કેમ છો મિત્રો? ચાલો આપણે અત્યારે જઈ રહ્યા છીએ રખિયાલ, એક નવું રખિયાલ, જે અમદાવાદ વાળું રખિયાલ નહીં, પણ આ ભાઈ આપણને લઈ જઈ રહ્યા છે જ્યાં આપણે ત્યાં જઈને વાત કરીશું કે આપણે શેના માટે જઈ રહ્યા છીએ. અત્યારે આપણે રખિયાલ ગામ, એટલે કે અમદાવાદ વાળું રખિયાલ નહીં, પણ દહેગામથી આગળ લગભગ 11 કિલોમીટરના અંતરે રખિયાલ ગામ આવે છે. ત્યાં દાદા લગભગ 77-78 વર્ષની ઉંમર થઈ ચૂકી છે, હજુ પણ લાગે છે ને એકદમ મજબૂત, હજી પણ પેપર ઇઝીલી વાંચી શકે છે. એમને આંખોમાં કોઈ નંબર કે મોતિયો કંઈ જ નથી. બસ એમનું કામ એક જ છે, સેવાનું કાર્ય, સેવા ધર્મનું કાર્ય કરે છે. સેવા ધર્મના કાર્યની અંદર એમનું કામ એવું છે કે એ તમારા બોડીની અંદર, શરીરમાં કોઈ પણ જગ્યાએ તમારી પથરી હોય તો ખાલી એમની એક નાનકડા નુસ્ખાથી એ અને એક શ્રદ્ધાથી એ નીકળી જાય છે. તમે ખાલી મને એટલું કહેશો કે તમે આ કાર્ય જે કરી રહ્યા છો કેટલા વર્ષથી અને તમારા ત્યાં જે લોકો આવે છે એમને કેટલો ફાયદો થાય છે?
ઘણી પબ્લિક મારી જોડે આવી છે, છેક પૂના, નાસિક, મુંબઈના જ્યોતિષશાસ્ત્રો, હરિયાણા, આ બધી વસ્તી ઘણી આવી ગયેલી છે. આમ જોવા જાવ તો ડીસા, પાલનપુર, આ બધી વસ્તી, કચ્છ અને જેટલા આપણા ગુજરાતની અંદર કચ્છી પટેલોના કંપા ફોરમ છે એ બધા જ મોસ્ટલી સોનોગ્રાફી કરી અને મારી જોડે દવા લેવા માટે આવે છે.
લગભગ કેટલા વર્ષથી દાદા આપણે આ સેવા કરો છો?
લગભગ 40 વર્ષથી.
અચ્છા, 40 વર્ષથી કરો છો.
હા, 40.
સરસ. અને મોટામાં મોટી પથરી તમે કેટલા એમએમની તમે કાઢી એમ?
મેં લગભગ 25 mmની તો પથરી મેં પિત્તાશયની 20-21 દિવસની અંદર રિપોર્ટ નીલ આપેલો છે.
અચ્છા અર્જુન દાદા, બીજું કિડનીની જે વાત કરું, કિડનીમાં પથરી તો એમાં કેવું રિઝલ્ટ મળે છે આપણી?
હા, એક રિઝલ્ટ આપણું એ પથરી જો 10 mmથી ઉપરની હોય એ જોવા મળે, બરોબર છે, એની ગમે એવડી હોય એ જોવા મળે, અને 10 mmથી નીચેની હોય તો કદાચ જોવા ના એ મળે.
બરાબર.
પણ મોડા ગામની બાબુલાલ ઠાકોરની 40, 35થી 40 mmની પથરી મેં કાઢેલી છે.
તમારા ત્યાં તમે હમણાં વાત કરી આપણે બેઠા હતા ત્યારે કે મોટા મોટા ઓફિસરો પણ આવી ચૂક્યા છે, તો એનો
હા હા હા, મારી જોડે તો મહેસાણાના કલેક્ટર બી આવી ગયેલા છે, નરોડ આપણે અમદાવાદના સાયબર ક્રાઇમ બ્રાન્ચના કેતુલ મોદી સાહેબને એ બધા આવી ગયેલા છે. એ બધાની ત્રણ ચાર પથરીઓ એ લગભગ પહેલો જે લોકડાઉન ગયો એ વખત આવેલા, બોટલો લઈ લઈને મારી જોડે હાથે લગાવવાનું. મેં કહ્યું કે આ એમ કે કોરોના કહેવાય.
દાદા હવે તમે જે આ કીધું કે આ વસ્તુ શ્રદ્ધા ઉપર છે કે દવા ઉપર છે?
શ્રદ્ધા ઉપર છે, ગુરુપદ ઉપર છે. આ વસ્તુ છે જે ગુરુપદ ઉપર છે.
સાચો પદ ગુરુનો.
બરાબર છે,
ખ્યાલ આવી ગયો? ગુરુપદ હશે તો જ માલિક જોડે મેળાવડો થાય.
બરાબર છે, એવું છે. મનીષભાઈ, આપણે મનીષભાઈ છે, મનીષભાઈ સાથે એકવાર વાત કરીએ કે મનીષભાઈ, તમે અત્યારે દાદા જોડેથી દવા લીધી, તમને કેટલો ભરોસો છે?
ભરોસો છે જ ને ભાઈ. બહુ 3 વર્ષથી હું હેરાન થતો હતો, બરોબર છે, પણ આમના જે રિઝલ્ટ સાંભળ્યા છે, મેં કહ્યું છે એ જ પ્રમાણે કે દવા તો છે, સાથે સાથે શ્રદ્ધા પણ બહુ જરૂરી છે. અને એ સેવાભાવી દાદા છે, આજે એક રૂપિયો નથી લેતા. લોકો દેશ વિદેશથી આવે છે એમના જોડે, તો એટલે કંઈ હશે તો જ લોકો આવતા હશે ને, અને રિઝલ્ટ મળતું હશે ત્યારે આવતા હશે ને. છેલ્લા 35 વર્ષથી દાદા બહુ જ જેને બહુ ક્રિટિકલ તકલીફ હોય એ લોકો માટે જ એ કહે છે, કારણ કે એમને એમ તો પછી એ પણ સંભાળી ના શકે દાદા. દાદા સેવાભાવી છે, એટલે એમનું કહેવું એમ છે કે જે બહુ ક્રિટિકલ હોય ને, જ્યાં ડૉક્ટરે ના પાડી દીધી હોય, એ લોકો એમનો સંપર્ક કરી શકે છે. તમારા થ્રુ તમે નીચે ડીએમ કરજો, જેને પણ જરૂર હોય એમનો નંબર એમને મળી શકશે આપણે ડાયરેક્ટ, બરોબર.
અત્યારે આપણે અર્જુન દાદાને મળ્યા અને આપણું ખાલી ફક્ત કહેવાનું એટલું જ છે કે અર્જુન દાદા જે સેવાભાવનું જે કાર્ય કરી રહ્યા છે, એ સેવા કાર્યની અંદર દાદા ખૂબ જ બધાને સેવાના કાર્યમાં હાથ બટાવે, લોકોની જે તકલીફો છે તકલીફોને દૂર કરે અને આમ જ કોઈ પણ શ્રદ્ધાળુ જે પણ છે, શ્રદ્ધાથી જે લોકો આવે છે એમની તમામની શ્રદ્ધા પૂર્ણ થાય છે અને તમામની તકલીફો અહીંયા દૂર થાય છે. આવજો, જય શ્રી કૃષ્ણ.
ધન્યવાદ દાદા, તમારો ધન્યવાદ, બહુ જ ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અત્યારે જે ભાઈ છે ને એ લગભગ, ભાઈ તમે કેટલી વખત અહીંયા આવી ચૂક્યા છો?
12 વખત.
12 વખત અહીંયા આવી ચૂક્યા, એટલે તમે સમજો કે 12 લોકોનો તો મિનિમમ એમણે તકલીફ તો દૂર કરી જ છે, બીજાની તકલીફો, પોતાની નહીં, એમની પોતાની નહીં પણ બીજાની તકલીફો.
હું રિક્ષાવાળો.
પોતે ભાઈ રિક્ષા ચલાવે છે. અત્યાર સુધી તમે જેટલા લોકોને લઈને આવ્યા એ લોકોને શું?
બધાને લોકોના બધાના પથરી નીકળી જ જાય છે. કોઈને 4 mmની હોય, કોઈને 5 mmની હોય. બધા રિપોર્ટો લઈને આવે, બતાવવા. બીજા દિવસે મને બતાવવા આવે કે આ જો પથરી નીકળી ગઈ છે, બતાવો પથરી.
એટલે આપણે એટલું કહી શકીએ કે આપણી સામે એક જીવતો જાગતો દાખલો છે કે લગભગ 12 લોકોને તો એમણે એમનાથી સેવા કરી છે. હું તો એટલું જ કહીશ કે જે ભાઈ સેવા કરે છે એવી રીતના તમે પણ સેવા કરો. તમે બીજું કંઈ કહેવા માંગશો?
બસ બસ, દાદાનો સેવા.
બસ દાદાની જે સેવા કરે છે એમાં એમને ખૂબ આનંદ થાય છે. મળી, thank you. ચલો માલિક. હમણાં આપણે જે video જોયો એ વિડીયોની અંદર આપણે એક આયુર્વેદિક દવા, એટલે કે બોડીમાં રહેલી પથરીની આયુર્વેદિક દવા માટે આપણે વાત કરી અર્જુન દાદાને. હું ફક્ત એટલું જ કહીશ કે જે અર્જુન દાદાએ બધાની તકલીફો દૂર કરી છે, તમારી પણ તકલીફો દૂર થાય એવી હું દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરીશ. અને જો તમારે પણ આવી કોઈ તકલીફ હોય કે તમારા કોઈ મિત્ર કે તમારા કૌટુંબિક કોઈ મેમ્બર્સને આવી કોઈ તકલીફ હોય તો તમે આ ઉપચાર, એટલે કે આ ઠેકાણું, એટલે કે આ એડ્રેસ તમે એમને આપી શકો છો અને એમને કહી શકો છો કે આ જગ્યા પર જવાથી, એટલે કે રખિયાલ, દહેગામથી આગળ લગભગ 11 કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું રખિયાલ ગામ છે, ત્યાં અર્જુન દાદા પથરીનો દેશી ઉપચાર કરે છે અને ફક્ત અને ફક્ત 21 દિવસમાં તમારી ગમે એટલી મોટી પથરી હશે 21 દિવસમાં નીકળી જશે. તો આજે જ સંપર્ક કરો અર્જુન દાદાનો. હા, અર્જુન દાદાનો સંપર્ક કરવા માટે તમારે ફક્ત મને મારા આપેલા વોટ્સઅપ નંબર પર હાય લખતો હું તમને તરત એમનો નંબર શેર કરી આપીશ અને તમે એમને કોન્ટેક્ટ કરીને તમે ત્યાં જઈને મળી શકો છો અને તમારી જે પણ પથરીની તકલીફ છે એ 100% દૂર કરશે અર્જુન દાદા. અને ત્યાં જવા માટેનું જે લોકેશન છે એ મેં ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધું છે. ત્યાં મેપનું જે લોકેશન મેં નાખેલું છે તો ત્યાં તમે ક્લિક કરીને ડાયરેક્ટ તમે ત્યાં પહોંચી શકો છો. આવજો.